સહજ આત્મ સ્વરૂપ પરમ ગુરુ.
જ પડતી ને.
આત્મા સદા અસંગને કરે પ્રકૃતિ બંધ અથવા ઈશ્વર પ્રેરણા તેથી જીવ અબંધ. આ શિષ્યનો પ્રશ્ન છે, આ સાંખ્ય યોગનો પ્રશ્ન છે. સાંખ્યમાં એમ માને છે કે આત્મા કંઈ કરતો નથી, પણ પ્રકૃતિ જીવને બંધ કરાવે છે.
હમ
એટલે સાંખ્ય દર્શનમાં એમ કહેવાય છે.
બરાબર.
એટલે કૃપાળુદેવે સીધું નામ નથી લીધું, વેદ, બૌદ્ધ, સાંખ્ય ને એવું બધું ખંડન મંડન વગર. એટલે સાંખ્ય દર્શન એમાં એટલે શિષ્યનો એટલે પ્રશ્ન કૃપાળુદેવે બધા દર્શનને પૂછી અને પછી જવાબ આપીને સમાધાન કર્યું છે. અને આ પ્રશ્ન પાછું ગણધરે મહાવીર સ્વામીને પૂછેલો આત્મપ્રવાદમાં, ગણધરવાદમાં. એટલે આત્મા સદા અસંગને કરે પ્રકૃતિ બંધ અથવા ઈશ્વર પ્રેરણા તેથી જીવ અબંધ, અથવા એમ નહીં તો આત્મા સદા અસંગ છે. કોણ કહે છે? સાંખ્ય દર્શન પ્રમાણે. એટલે તને કર્મ બરમ લાગે નહીં કાંઈ. તો શું લાગે? આ બધું થાય છે પ્રકૃતિ કરાવડાવે. કેવી? સત્વ આદિ ગુણવાળી પ્રકૃતિ કર્મનો બંધ કરે છે. રજોગુણ, તમસ ગુણ ને સત્વગુણ, એનાથી બંધ પડે. એ પ્રમાણે વિચિત્રતા દેખાય બધી. એમાં આત્માનો કોઈ રોલ છે જ નહીં. એમ સત્વ આદિ ગુણવાળી પ્રકૃતિ કર્મનો બંધ કરે છે, તેમ નહીં તો જીવને કર્મ કરવાની પ્રેરણા ઈશ્વર કરે છે અથવા ઈશ્વર પ્રેરણા. એટલે પોતે ગુનેગાર છે જ નહીં એમ અહીંયા ઠસાવાનું છે. એટલે સાંખ્ય દર્શન એમ કે છે અકર્તાપણું એમ. એટલે કાં તો પ્રકૃતિ બંધ કરાવે છે, કાં તો આકાશમાં હજાર હાથ વાળો બેઠો છે એ તમને કર્મ બંધાવે છે. દુર્યોધન કહે છે હું સદધર્મ જાણું છું પણ આચરી શકતો નથી, હું અધર્મ જાણું છું પણ છોડી શકતો નથી. કેમ? કે ભગવાન જે આકાશમાંથી કરે એ મારે કરવું પડે છે. એટલે આપણે કોણ છીએ? યંત્રારૂઢાની માયા, કઠપુતલીના દાદા. એ જેમ દોરી ખેંચે એમ આપણે નાચવાનું. એમ જગત કરતાને માન્ય અથવા ઈશ્વર પ્રેરણા. આ જવાબ નથી કે આ તો પ્રશ્ન છે, શિષ્ય પ્રશ્ન કરે છે. અથવા ઈશ્વર પ્રેરણા તેથી જીવ અબંધ. એટલે કાં તો એને કર્યા જ નહીં, એને પ્રકૃતિએ કર્યા, અથવા તો ઈશ્વરે કર્યા. એટલે પોતે તો ગુનેગાર છે જ નહીં ને. પોતે ગુનેગાર નથી પછી ભોગવે શા માટે? જેણે ગુનો કર્યો હોય ભોગવે ને. એટલે કરતા ન હોય એટલે ભોગતા ન હોય, તો પછી મોક્ષની વાત જ ક્યાં આવી? એટલે કહે છે તેમ નહીં તો જીવને કર્મ કરવાની પ્રેરણા ઈશ્વર કરે છે, તેથી ઈશ્વર ઈચ્છારૂપ હોવાથી જીવ તે કર્મથી અબંધ છે. હજી લંબાણમાં જોતું હોય ને આત્માથી વિવેચન આપો તો બ્રહ્મચર્ય. એટલે એમ નિશ્ચયની વાત છે કે આત્મા બંધાતો જ નથી કાંઈ. એ તો એ થઈ જાય ત્યારે આત્મા સદા અસંગ, પણ નિજ ભાને તેમ, અને ભાન થાય તો નથી બંધાતો. આપણને ક્યાં ભાન છે?
એક મત અહીંયા બ્રહ્મચારીજીએ અર્થ કર્યા છે, હજી નામ નથી લીધું. નહીં તો ઘણીવાર શું થાય, શીખવા આવ્યો હોય કે ભણવા આવ્યો ને તો ભડકે કે અમારો મત ખોટો પડે છે, એટલે એક મત લખ્યો. એક મત આત્મા એટલે પુરુષ, પુરુષને અસંગ માને છે અને જડ એટલે પ્રકૃતિ કર્મ બાંધે છે તે આત્મા ભોગવે છે એમ માને છે. બીજા એમ માને છે કે ઈશ્વર એક છે, તેણે ચરાચર જગત રચ્યું છે. એટલે વેદાંત પ્રમાણે આ જગત રચ્યું કોણે? જગત કરતા ભગવાને, સર્વાત્મા હરિએ. અનંતકાલથી એમ એકલા જ હતા. પછી એકવાર એને એમ થયું કે હું એકલો છું, બહુ શામ, બહુ થઈ જાઉં. પણ બહુ થઈ જાવ, હવે આત્મા ખાલી કરે તો ક્યાંક જોઈએ ને સાથે. એટલે જડે બનાવ્યું અને ચેતને બનાવ્યું, અને જડ ચેતનનો સંયોગ કરીને વિચિત્રતા જગતની કરી. એટલે નાટક જોવાની ઈચ્છા થઈ કે આ બનાવું દુનિયા. એટલે બધાને હસતા રમતા રડતા કરીને પછી એને મજા આવે. પછી હું મારામાં સમાવી લઈશ જ્યારે નાટક બંધ કરીશ ત્યારે. ક્યારે? પૃથ્વીનો પ્રલય થઈ જશે ત્યારે. ક્યારે થશે? મુસલમાન લોકો કહે સૂરજ પશ્ચિમમાં ઉગશે ત્યારે. સૂરજ પશ્ચિમમાં ઉગે નહીં અને પૃથ્વીનો પ્રલય ક્યારે થાય નહીં આ સંસારમાં. બધું લખેલું છે, કયામત બરપા હો જાયગી. કયામત કભી બરપા હોયગી? જ્યારે સૂર્ય પશ્ચિમમાં ઉગશે ત્યારે. એમાં પછી વ્યવસ્થિત લાંબા લાંબા પુસ્તકો હોય કુરાનના, ઓડું મોટું જાડું, ગંભીરતાથી બોલતા હોય એ પાછા. અને બધાને એમ જ થાય કે હું સાચો જ છું. એક મત આત્મા એટલે પુરુષને અસંગ માને છે અને જડ પ્રકૃતિ કર્મ બાંધે છે તે આત્મા ભોગવે છે એમ માને છે. બીજા એમ માને છે કે ઈશ્વર એક છે, તેણે ચરાચર જગત રચ્યું. તો આ ખોટું શા માટે છે? જવાબે જોઈએ ને પાછો. એટલે કૃપાળુદેવે મોક્ષમાળામાં સમજાવ્યું છે કે ચાલો આ સાચું છે, જગત કરતા છે. તો જગત કરતા કોણે બનાવ્યું? એને કોઈક બનાવવાળો જોઈએ ને. પછી આ તો ચેતનની વાત થઈ. જડ વસ્તુ બનાવ્યા, ડુંગરા, રસ્તા, પથરા, માટી, મટીરિયલ ક્યાંથી આવ્યું? મટીરિયલ આવ્યું ક્યાંથી? નવું કોઈ પણ દ્રવ્ય જડ કે ચેતન ઉત્પન્ન થાય જ નહીં, હોય એનું ક્યારે નાશ ન થાય. આ તો વિજ્ઞાનની ખબર છે. આલ્બર્ટ આઇન્સ્ટાઈનનો રૂલ છે આ, energy can not be created neither it can be destroyed.
Converted, just only converted.
એક રૂપમાંથી બીજા રૂપમાં ફેરફાર થાય.
Transfer, transfer.
એટલે ઇલેક્ટ્રિકલ એનર્જી છે તો મિકેનિકલ એનર્જી એટલે પંખો ગોળ ગોળ ફરે. ઇલેક્ટ્રિકલ એનર્જી છે એ પ્રકાશમાં રૂપાંતર થાય તો પ્રકાશ આવે. ઇલેક્ટ્રિકલ એનર્જી છે, બેલ વગાડો, દબાવો બટન એટલે બેલ વાગે, આના અવાજ, આ શક્તિ છે, એ શક્તિ જ પડી જ છે, નાશ ન થઈ જાય ક્યારે, કેવળ ક્યારે નાશ થાય જ નહીં. ચેતન એટલે આત્માનો અને જડનો.
તો જગત કરતા એ આ બનાવ્યું, માનો ચેતન આત્મા તો પોતે હતા, મટીરિયલ ક્યાંથી આવ્યું જડનું? ને એ તો હતું જ, હતું જ ને. તો અમે એ જ તો કહીએ છીએ હતું કે અનાદિ તીર્થંકર કે. એના કરતાં બીજું આપણને સમજાય એવું કૃપાળુદેવ લખ્યું છે. જગત કરતાને એવું દોઢ પણ ક્યાંથી સૂઝ્યું? કૃપાળુદેવ લખ્યું છે કે જગત કરતાને ઉડાડી દે એવા મહાવીર જેવા કુલબોળક પુત્રને જન્મ આપ્યો, એને જ આપણને બધાને બનાવ્યા છે. એને ખબર છે આ નીચે જઈને મારી બદનામી કરશે કે હું નથી એમ કહેશે, એને ત્યાંથી મોકલે જ નહીં ને. એને જન્મ જ શા માટે આપે જો જગત કરતા હોય તો? એટલે પછી જવાબ આપ્યો કે કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ સ્વભાવ. પણ એ કરે છે તો અથવા પ્રેરક તે ગણે તો ઈશ્વર દોષ પ્રભાવ, તો દોષમાં આવશે. એક જન્મથી જ આંધળો છે, જન્મથી બેરો છે, જન્મથી દૂધે નથી પીવાનું, અને બીજો પાણી માગે દૂધ મળે એવો છે, પૈસાવાળાને ઘરે જન્મે. એકને ટ્યુશન રાખે તો ફેલ જ થયા કરે, દૂરી તીરી માંડ પાસ થાય, અને એકને મેટ્રિક સુધી ગોલ્ડ મેડલ જ મળે. આ નક્કી કોણ કરે? એને જ બધું બનાવ્યું છે ને. કર્મ પણ પહેલાં તો કર્મ હતા જ નહીં ને, પહેલી વાર બનાવ્યા. ચાલો કર્મ નડે, પણ આ તો એને બનાવ્યા ને, હતા જ નહીં, પહેલી વાર બનાવ્યા. તો કર્મ ક્યાં હતા જ એના? એ છોકરાના જે જન્મથી લંગડો જન્મ્યો એને કર્મ તો હતા જ નહીં કાંઈ, એટલે એને દુઃખી કર્યો. પહેલાં બનાવ્યો ચેતન અને પછી લંગડો બનાવ્યો એટલે રડે. એણે શું ગુનો કર્યો હતો? એટલે ઈશ્વર ઉપર જો ખરેખર જગત કરતા હોય ને ઈશ્વર, તો કેટલો ગુનેગાર થાય. અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ પ્રભાવ, દોષનો ટોપલો એની ઉપર જ આવે ને, કે ગાય ભેંસ બનાવી અને પછી દુકાળ પડ્યો એટલે ઘાસ જ નહીં, એટલે ગાય ભાઈ તરફડીને મરી જાય, કેટલો દોષ આવે. ગાય એને જ બનાવી ને, ભેંસે એને જ બનાવી, પછી ઘાસ ન બનાવ્યું, વરસાદ ન મોકલ્યો, એટલે દોષનો ટોપલો આવે એની ઉપર. અથવા પ્રેરક તે ગણે ઈશ્વર દોષ, એટલે લોજિકલી એ સમજી જાય આપણે તર્કથી. પછી એમ કે પાછું એ તો જગત બ્રહ્માએ પેદા કર્યું, સ્વયંભૂ. પછી એમ કે બનાવ્યા વગર કાંઈ બને નહીં, તો સ્વયંભૂ કેવી રીતે? અને કેટલો હિસાબ રાખે. પછી વિષ્ણુ પાલન પોષણ કરે, મહેશ સંહાર કરે. એટલે ચિત્રગુપ્તના ચોપડામાં કોને ક્યારે મારી નાખવો, કેટલું જીવાડવો, આ તો ખાલી મનુષ્ય. પછી એ તો આ ભારતના જે લોકો માનતા જ નથી આકાશી ભગવાનને, એટલે આ આપણે આ બ્રહ્મા વિષ્ણુ મહેશને, એની પાસે જીવાડવા પડે ને, મારવા પડે, એટલે આખી દુનિયાની વસ્તીનો. આ તો ખાલી મનુષ્ય ગતિની. પછી તિર્યંચ કેટલો જીવો છે બધા,
ચોર્યાસી લાખ.
એક ગટરના મચ્છર ગણવા બેસે તો ગણાય નહીં. તો કે એ બધા એને કેટલું જીવાડવું બધું નક્કી કરશે ને કે ઓલો ફ્લીટ છાંટશે કે નહીં, ડીડીટી છાંટશે કે નહીં. તો કાગળિયા કેટલા જોઈએ ટીટાગરના ને બધા કાગળ ખલાસ થઈ જાય ને, કેમાં લખે બધું.
અને કેટલી શાહી જોઈએ લખવા માટે. એટલે આ ચિત્રગુપ્ત નહીં, ગુપ્ત ચિત્ર કાર્બન શરીરમાં લખાઈ જાય બધું. આ ચિત્રગુપ્ત નહીં, ચિત્રગુપ્તને ચોપડે નહીં, કાર્બન શરીરમાં લખાઈ જાય કેવળી કે. એટલે વિતરાગ વિજ્ઞાન વાંચ્યું ને આખું મેથમેટિક જેવું લાગે, તર્કબદ્ધ છે, સમજે ગળે ઉતરે એવું, માની લેવાની વાત જ નથી કાંઈ. તેણે ચરાચર જગત રચ્યું છે, જગતના કાર્યો તે ઈશ્વરની મુજબ ઈચ્છા મુજબ તેની પ્રેરણા થાય છે. જો એમ હોય તો પણ આત્મા કર્મનો કર્તા કહેવાય નહીં, શિષ્ય કહે છે. એટલે પછી ગુરુજી સમાધાન કરે છે કે જો ચેતન કરે જ નહીં તો કર્મ થાય નહીં. તમે મને ગાળ દો, મારે ગુસ્સો કરવો હોય તો કરો, ન કરો, ભાવ તો પોતાના હાથમાં છે ને, બહારથી તમને ખબર ન પડે. જો ચેતન કરતું નથી, નથી થતો તો કર્મ, એટલે સહજ સ્વભાવ નથી એનો કર્મ બાંધવાનો. પછી બીજી, કેવળ હોત અસંગ, કહ્યું ને આત્મા સદા અસંગ ને કરે પ્રકૃતિ બંધ, એટલે પોતે તો બંધાયેલો જ નથી, પ્રકૃતિ બંધ કરે છે. કેવળ હોત અસંગ જો ભાસત તને ન કેમ, અસંગ જે પરમાર્થથી પણ નહીં જ ભાને તેમ. જો અસંગ જ હોત પહેલેથી, એટલે એક પણ કર્મ ન હોત તો એ ભગવાન હોત ને. તો ભગવાનને ખબર નથી કે હું ભગવાન છું એમ, એ જ્ઞાની છે ને, એ કોઈ કર્મ નથી, જ્ઞાનીને ખબર નથી કે હું છું એમ જ્ઞાની. કેવળ જો અસંગ હોત અર્થાત ક્યારે પણ તને કર્મનું કરવા પડું ન હોત તો તને પોતાને તે આત્મા પ્રથમથી કેમ ન ભાસત? તો પછી તને આવરણ કેનું આવી ગયું? કર્મ તો છે નહીં તારે, તો તને સંભળાતું નથી, દેખાતું નથી, સમજાતું નથી, તારી બુદ્ધિને આવરણ કેમ આવ્યું? કર્મ તો છે જ નહીં, તો આવરણ ક્યાંથી આવી ગયું? પરમાર્થથી તે આત્મા અસંગ છે, પણ તે તો જ્યારે સર્વનું ભાન થાય ત્યારે. અને ઈશ્વર કરતા કે ચાલો એમ નહીં, ઈશ્વરે આ કર્યું છે કે કરતા ઈશ્વર કોઈ નહીં, ઈશ્વર શુદ્ધ જગતનો અથવા જીવોનો જીવોના કર્મનો ઈશ્વર કરતા કોઈ છે જ નહીં. શુદ્ધ આત્મ સ્વભાવ જેનો થયો છે તે ઈશ્વર છે. ઈશ્વર કોણ? એનો ચોખ્ખો થઈ ગયો છે. પછી કોઈને દુઃખી સુખી કરે? મને કહો, હું પ્રાર્થના કરું કે મને પહેલો નંબર આપો પરીક્ષામાં, ભણતો તો છું જ નહીં હું, કોઈ દેવ એવા હોય કે મને મદદ કરે, અને બીજો બાર બાર કલાક ભણે છે, એ પ્રાર્થના નથી કરતા અને એને ફેલ કરે, પછી એને પ્રાર્થના નહોતી કરી એટલે આ ખબર પડી જાય તો એને એને જેલમાં નાખે ને પેલા આવા દેવને પકડાઈ જાય જેલમાં નાખવા પડે ને.
એટલે કહે છે જગતનો અથવા જીવોના કર્મનો ઈશ્વર કરતા કોઈ છે જ નહીં. શુદ્ધ આત્મસ્વભાવ જેનો થયો છે તે ઈશ્વર છે. અને તેને જો પ્રેરક એટલે કર્મ કરતા ગણીએ તો તો તેને દોષનો પ્રભાવ થયો ગણ્યો જોઈએ. તો ભણ્યો જ નથી બુડથલ, એને ત્રણ કાર છે, અને ઓલો ડબલ ગ્રેજ્યુએટ છે એને સાયકલના ઠેકાણા નથી. આ હોય આવો ભેદભાવ રાખે એવો ભગવાન હોય? આવડો મોટો માણસ ભેદભાવ રાખે એને ભગવાન કહેવાય? આટલો ભેદભાવ રાખે એને તો તો દોષનો પ્રભાવ થયો ગણ્યો. માટે ઈશ્વરની પ્રેરણા જીવના કર્મ કર્મ પણ કહેવાય નહીં. સર્વ કર્મથી મુક્ત શુદ્ધ આત્મા થયા તેને ઈશ્વર કહેવાય. એ શુદ્ધ છે, એને કરવા પણ કંઈ છે જ નહીં, તો એ સુખ દુઃખ શા માટે કરે? એટલે કૃપાળુ છે શ્રાપે ન આપે અને વરદાને ન આપે. એ સુખી થઈ ગયા છે, આપણને સુખી થવાનો રસ્તો બતાડે કે આ રસ્તો છે, એ જીવ તને ગમે એમ કર, તારે મારી જેવું સુખી થવું હોય તો મેં બતાવ્યું છે એ પ્રમાણે કરજે. એ કે મોક્ષ આપે નહીં કોઈને, મોક્ષે જવાનો રસ્તો બતાડે તીર્થંકર. આ અપાઈ લેવા એવી વસ્તુ જ નથી આ. એ રીતે આ ભાવવાચક છે, એબ્સ્ટ્રેક્ટ, ભૂતગલ નથી કાંઈ જોખીને આપે પડીકું બાંધીને. નથી કહેતા આ રવિવાર ત્રણ જણને આપવાનું છે. જો ઈશ્વરને સર્વજીવના કર્મના પ્રેરક માને તો પછી તેના દોષોનો પાર રહે નહીં. એટલે આગળ કે છે આત્મા જો પોતાના શુદ્ધ ચૈતન્ય આદિ સ્વભાવમાં વર્તે, ચેતન જો નિજ ભાવમાં પોતે પોતાનો કરતા સ્વભાવમાં છે એટલે સ્વભાવ ભોગવશે, આનંદ આનંદ શાંતિ ભોગવશે. વર્તે નહીં નિજવાનમાં કરતા કર્મ પ્રભાવ, સ્વભાવમાંથી બહાર નીકળ્યો, પોતાના ખેતરમાંથી પાડોશીના ખેતરમાં ગયો, ડફણા ખાશે. હવે લક્ષ્મણ રેખા ઓળંગી. એટલે બધા દર્શનના પ્રશ્નોના સમાધાન કર્યા નામ લીધા વગર ગોપાલદેવે. અને પછી વિતરાગનો કહેલો પરમ શાંત પૂર્ણ સત્ય છે સાબિત કર્યું. કર્મના ચમત્કારમાં લખ્યું ને, ચાલો પોતાના કરેલા કર્મથી નથી થતું, તમે કહો કેવી રીતે થાય છે? મેં તો કહેલું છે કે મોક્ષમાળા શિક્ષાપટ ત્રણમાં તમે કહો કે કર્મની વિચિત્રતા કેમ છે? એ જન્મ પછી પાપ કરે પછી સજા મળે, તરતનો જન્મેલા શું ગુનો કર્યો? અરે જોડી આવે, એકની છોકરી કરી, એકને છોકરો કર્યો, ભાઈ બેન જન્મે ને, અરે કેમ?
એ તો એનું કર્મ હતું. તો અમે એ જ તો કહીએ જ કે કર્મ હતું તો કર્મ કોને ચોંટ્યું હતું? જીવને, આત્માને. તો અમે તો કહીએ જ છે કે કે કર્મ લીધે આ બધું થાય છે. આ કર્મ સત્તા એક બે નિયમ એ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપત્ર એકસો એકનું પહેલું વાક્ય સ્મૃતિમાં રાખો, એક મહાવાક્ય, આ મુખ્ય વાક્ય છે. જગત ચલાવે છે કોણ? જગત કરતા કોણ છે? આ નિયમ કર્મનો, એક બે નિયમ એ જગતનો પ્રવર્તક છે. પૂછવું જ કાંઈ? પરમ કૃપાળુ દેવ.